એ ભાઈ, તમારે ડોડો લેવો?
હે?
આ ડોડો લેવો, ડોડો મારો?
ના ના ભાઈ, ના ના.
અરે મારો ડોડો તમે મોઢામાં લેવો ને એટલે બહુ મજા આવશે હો, મીઠો મીઠો લાગે.
એટલે ભાઈ, એ હું બોલો છો, આ મોઢામાં લે ને બધા બોલવામાં ધ્યાન રાખજે.
અરે મારો ડોડો તમે ખાઓ એટલે બહુ મજા આવશે બાપા. હવે ડોડો ખાવાનો હોય ને.
કોણ બોલશો ભાઈ તું?
અરે ભાઈ, આ અમેરિકન મકાઈ બધાય ન ખાતા, ચીઝ વાળી ને પ્લેન ને ઓલી મકાઈ.
હા તો એમ બોલ ને ભાઈ, મકાઈ બધી ખાવાની ને તું ડાયરેક્ટ ભાઈ બોલે મોઢામાં લે નામ લ્યો ને શું છે?
અરે પણ મારો ડોડો એવો હે ને કે તમે ખાધા ભેગા એમ કહો કે ભાઈ તમારો ડોડો તો મસ્તીનો મીઠો મીઠો હોય, તમે મારો એકનો જ લેવો પછી તો.
એ ભાઈ, એ તું ડબલ મિનિંગમાં બોલતો નહીં, બાકી ન્યા આવીને તને ખંખેરી નાખ્યો.
પણ ડબલ મિનિંગ હું ચોખ્ખું કહું, મારો ડોડો ખાઓ ને એટલે મારા ડોડાના દીવાના થઈ જાવ, પછી એમ કહો મારે આ જગાભાઈનો જ લેવો હે.
હું લેવો હે?
અરે આ જગાભાઈનો જ ડોડો લેવો હે એમ, એના જ ખેતરનો.
હા તો એમ બોલ ને ભાઈ, હવે ડોડો લેવો એમ ડાયરેક્ટ કે આને લેવો ને મારો લેવો ને ઓલાને લેવો ને.
હા, પણ તમે લેહો?
હું?
અરે મારો ડોડો લેહો એમ કહું.
ભાઈ નાથ લેવો એ ફોન મૂક, તારો ડોડો ગયો તેલ લેવા, ભરાય તારી પાછળ.
અરે ભાઈ જો હું મારી પોતાની ઘરની ખેતી હોય, મીઠો મીઠો ડોડો હોય, તમને બહુ
તારી પાછળ તારી ખેતીનો ડોડો, ફોન મૂક.
એ ભાઈ તમે એવું કહે ને કાંઈ અપશબ્દ બોલો માં હું.
શબ્દ ગયા તેલ લેવા, તારો ડોડો કહું ન્યા ગયો હમણાં, ફોન મૂક તું.
અરે ભાઈ તમારી ઘરવાળીને પૂછી જવું, તમારી ઘરવાળીને મારો ડોડો બહુ ગમશે.
ઉભર હું હે ને તારા ઘરે આવું, ઉભર હું ત્યાં પછી તને ડોડો તારો લઈ લઉં.
પણ મારું ઘર ક્યાં ભાઈ તમે જોયું હોય, તમે મને ઓળખો હો?
લાઈવ લોકેશન નાખ તારું, હમણાં હું ન્યા પહોંચું, ત્યાં તારો ડોડો લઈ જા હાલ ને.
પણ મને તમારું લોકેશન નાખો ને, તમારી ઘરવાળીને મારો ડોડો દેખાડી જાઉં ને ખવડાવી હોત જાઉં.
પણ હું ન્યા આવું, તને ને તારી ઘરવાળીને મારો ડોડો દઈ દઉં પછી કઈ.
એટલે તમારે ડોડાનો ધંધો હે?
મારે ડોડા નથી, મારે ચોખ્ખો ડોડાનો ધંધો, સમજી જા હવે.
પણ તો તમે એક કામ કરો ને, મારી વાડીએ તમે આવો, હું લોકેશન નાખું બરોબર, તમને ને તમારી ઘરવાળીને બેયને મારો ડોડો આપી દઉં.